Hello guys, welcome back to Sundhaji Sarees, Bharatnagar વચ્ચે સુરત. આજે આપણે વેડિંગ કલેક્શન જોરદાર ન્યૂ ડિઝાઇન લઈને આવી રહ્યા છે, જેમાં તમે કલર મેચિંગ જોઈ શકો છો. બધા સુપર ફાયરિંગ કલર રહેવાના છે. આ રીતની આખી સાડીની ડિઝાઇન રહેવાની છે. તો ચાલો, આપણે એક પીસ તમને આખું ઓપન કરીને બતાવું. રોકી દો. આ એક આ બીટ કલર રહેવાનો છે, જે તમને આખું ઓપન કરીને પીસ બતાવું છું. આનાથી પહેલા તમે મારા પેજમાં નવા હોય તો પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં ગાઈઝ. તો તમે જોઈ શકો છો, આ રીતની આખી સરસ મજાની ડિઝાઇન રહેવાની છે અને આ રીતનું આખું હેવી લુકમાં આનું પલ્લું રહેવાનું છે, જેમાં આખું ઝરીનું કામ કરેલું છે. કઈ ઝરી નથી, ધોવાથી તમારે બગડી જાય એવી વસ્તુ રહેવાની નથી. આ રીતની આખી સાડીની નીચે બોર્ડર રહેવાની છે. આખું ઇંગ્લિશ કલરમાં 2D મેચિંગમાં આખી સાડી રહેવાની છે. આ રીતનું આમાં સરસ મજાનું બ્લાઉઝ આવશે, મેચિંગનું સાડીનું બ્લાઉઝ રહેવાનું છે. તો ચાલો, હવે આપણે આના બીજા કલર તમને બતાવીએ. એક આ રામા કલર રહેવાનો છે, એ પણ બહુ મસ્ત કલર છે. પછી એક આ મોરપીસ બ્લુ કલર છે, એક આ મહેંદી પેરોટ, એક આ રાણી કલર છે, એક આ ઝેરી ગ્રીન, એ પણ બહુ મસ્ત કલર રહેવાનો. સાડીમાં છ કલર રહેવાના છે. આમાં તમને કોઈ પણ કલર ગમતો હોય, તમારે ઓર્ડર બુક કરવો છે અથવા તમારા આના ઓરિજિનલ ફોટા જોવા છે, પર કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં હાય લખીને મોકલો. અમે તમને બધી ડિઝાઇનના બધા ઓરિજિનલ ફોટા મોકલી આપીશ. એવું જ રોજે રોજ નવું કલેક્શન જોવું છે તો Shree_sundhaji સાડીને આજે જ ફોલો કરી દો. Thank you guys. આ બધી સાડીના કલર જોતા તમને એમ લાગતું હશે 3000થી 3500ની સાડી છે. નહીં, એવું જ નથી. તમને હા ઓછા બજેટમાં એ સાડી ઘરે બેઠા હોમ ડિલિવરી સાથે આપવાની છે. પ્રાઇસ તમારે જાણવી છે તો ઉપર કોન્ટેક્ટ નંબરમાં હાય લખીને મોકલો. અમે તમને એની પ્રાઇસ પણ આપી દઈશું અને ઓરિજિનલ ફોટા પણ મોકલી આપશું. બતાવી દો હવે. ને એવું જ રોજે રોજ તમારે નવું કલેક્શન જોવું છે તો Shree_sundhaji સાડીને આજે જ ફોલો કરી દો.